મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે 1 મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. તો મિત્રો, આજે વાહન નંબર 1 ઉપર આપણે લઈને આવી ગયા છીએ ટાટા કંપનીની Intra V20 petrol CNG. મિત્રો, આ ગાડી હાલમાં વેચવા માટે મૂકેલી છે અમારી ચેનલ પર. તો મિત્રો, તમે આ ગાડી ખરીદવા માંગતા હોય તો તમે વિડીયોને પૂરેપૂરો જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે છેલ્લે સુધી આ ગાડીની બધી માહિતી આપી દેવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે મિત્રો, વાત કરીએ મોડલની તો 2023નું મોડલ છે અને વન ઓનર ગાડી છે, પેટ્રોલ સીએનજી છે. અને મિત્રો, આ ગાડી ખાલી 15,000 કિલોમીટર ચાલેલી છે, એટલે તમને એટલી બધી ગાડી ચાલેલી પણ નથી. ટાયર પણ એકદમ નવા છે. અને મિત્રો, ખાસ વાત એ છે કે જે લોકોનું બજેટ ઓછું હોય એના માટે તમે આ ગાડી લોન પણ થઈ જશે આ ગાડીમાં. અને ખાલી 15,259 હાલેલી છે, તમે મીટર પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ ગાડી લેવા જેવી છે. જે કોઈ વ્યક્તિને લેવાની હોય તો કન્ડિશન બ્રાન્ડ ન્યૂ છે, શોરૂમ કન્ડિશનની આ ગાડી છે અને આ વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવી ગઈ છે. તો જે કોઈ વ્યક્તિ લેવા માંગતા હોય, ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકનો નંબર છે, તમે ડાયરેક્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. ભગવતી ઓટો રાજકોટમાં જોવા મળી જશે. હવે વાત કરીએ તો Tata Intra V20 petrol CNG છે અને મિત્રો, 15,000 કિલોમીટર ચાલી છે અને આ કિંમતની વાત કરીએ તો 7,51,000 રૂપિયામાં આપવાની છે. તો તમે ખાસ કરીને લઈ શકો છો. હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે 5-6 ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.